Massey બસો એકતાલીસ D I tractor ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટીપટોપ કન્ડિશન જોવા મળશે. આગળ પાછળ બંને ટાયર તમને સારા જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક ટોટલ જવાબદારી લેવામાં આવશે અને ટ્રેક્ટરમાં બેટરી સારી જોવા મળશે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જ મળી જશે. તો ખેડૂત મિત્રો, આ વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈપણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. વાત કરીએ આપણે મેસી બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને બારનું મોડલ છે. ટ્રેક્ટર વન ઓનર છે અને ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે. કંપની ફિટિંગ ટ્રેક્ટર જોવા મળશે અને ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. ટાયર સારા જોવા મળશે. બોનટ, પતરા બધું કમ્પ્લીટ જોવા મળશે. કાટસડો ક્યાંય પણ તમને ટ્રેક્ટરમાં જોવા નહીં મળે અને ટ્રેક્ટરના પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. તો આ ટ્રેક્ટરની વાત કરીએ તો આપણે માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો તમે કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. અને વાત કરીએ આ ટ્રેક્ટરના કિંમતની, તો માલિકે આ ટ્રેક્ટરની કિંમત ફોન ઉપર કરી આપશે તેવું માલિકનું કહેવું છે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, અઠ્ઠાણું બે પિસ્તાલીસ અઠ્ઠાણું સાત આડત્રીસ માલિકનો મોબાઈલ નંબર છે અને તમને ફોન ઉપર કિંમત કરી આપશે. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી શકો છો. આ મેસી ટ્રેક્ટર તમને જોવા મળશે. જિલ્લો જુનાગઢ, તાલુકો વંથલી, ગામ ખુંભડી ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો ખેડૂત મિત્રો, વિડીયોને ઉપર જ અઠ્ઠાણું બે પિસ્તાલીસ અઠ્ઠાણું સાત આડત્રીસ વાળો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.